કચ્છના પશ્ચિમ અને પૂર્વના વીજ વિભાગના 9 નાયબ ઇજનેરની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી. ભુજ સર્કલ ઓફિસના 4, અંજાર સર્કલ ઓફિસના 5 ડેપ્યુટી એન્જિનિયરની બદલીનો આદેશ અપાયો છે. કચ્છમાં ઉનાળા દરમિયાન અઢળક વીજકાપની ફરિયાદો ઉઠી હતી. વારંવાર વીજકાપ થતા લોકો હેરાન પરેશાન થયા હતા. ફરિયાદો વધતા વીજતંત્રએ ઇજનેરોની બદલીના આદેશ આપ્યા છે. તો ઇજનેરોની બદલીના આદેશો આપવામાં આવ્યા છે. કચ્છના પશ્ચિમ અને પૂર્વના વીજ વિભાગના 9 જેટલા નાયબ ઇજનેરની તાત્કાલિક અસરથી બદલી કરવાના આદેશો આપી દેવામાં આવ્યા છે. ભુજ સર્કલ ઓફિસના 4, અંજાર સર્કલ ઓફિસના 5 ડેપ્યુટી એન્જિનિયરની બદલીના આદેશો આપવામાં આવ્યા છે. કચ્છમાં ઉનાળા દરમિયાન અઢળક વીજ કાપની ફરિયાદો ઉઠી હતી અને તેમની સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. વારંવાર વીજ કાપ થતા લોકો હેરાન પરેશાન થયા હતા. ફરિયાદો વધતા વીજ તંત્રએ બદલીના આદેશો આપ્યા છે.